મારા પરિવારની જનસેવાના આદર્શો સાથે શ્રી વિઠ્ઠલ પ્રભુ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના થઈ, જેમાં શિક્ષણની વ્યવસાયની ભક્તિ માનીને દાયકાઓથી પાટણ પંથકના બાળકો માટે બાલમંદિરથી ઉચ્ચ શિક્ષણ સુધીની સેવાઓ આપીને એક નહીં, બે નહીં, હજારો વિદ્યાર્થીઓ સરકારી, ખાનગી, ઉચ્ચ નોકરીઓ કરતા થયા, સાથે પોતાના ધંધા રોજગાર ચલાવવા સક્ષમ બન્યા. તેનો મારા પરિવારે આનંદ છે. હું જાણું છું મારા કે સારા કાર્યોમાં અનેક વિરોધ થાય છે, મુશ્કેલીઓ આવે છે, પરંતુ છેવટે વિજય સત્યનો થાય છે. હું કોઈને હરાવવા માટે નહીં, જનસેવા, સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણ માટે લડતો હતો. એટલે ભગવાન અને મારા કુળદેવીની ક્રિયાથી અશક્ય એવી લાંબી અતિ ખર્ચાળ દોડધામના અંતે સાચો વિજય મળ્યો છે. અમે સહયોગ આપનારાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમ કે શૈક્ષણિક સંકુલ અને એમ કે યુનિવર્સિટી સમાજ અને વિદ્યાર્થીઓ માટે આદર્શ બની રહે, ઉચ્ચ અભ્યાસક્રમ ચાલુ કરી વિદ્યાર્થીઓને ઘર આંગણે પરિણામલક્ષી ગુણવત્તાસભર શિક્ષણ મળે તેવા પૂરતા પ્રયત્નો કરીને એમ કે શિક્ષણ સંકુલ, એમ કે યુનિવર્સિટી લોકોનો વિશ્વાસ બની રહે તેવા પ્રયત્નો કરીશ. હા, મને એક વાતનો આનંદ છે કે અનેક વિરોધો, યાતનાઓ, વિષમતાઓ વચ્ચે સંઘર્ષ કરીને જનસેવા, રાષ્ટ્ર સેવા, સમાજ સેવા માટે નવી શક્તિ, સામર્થ્ય મેળવી શક્યો છું અને આપ સર્વને એમ કે શૈક્ષણિક સંકુલ અને એમ કે યુનિવર્સિટી અર્પણ કરી રહ્યો છું. આપ સર્વના એમ કે પટેલના વંદન. સારા કર્મનું સારું ફળ મળે છે. મુકેશભાઈ કે પટેલ.